બોઈંગમાં કામ કરતા કર્મચારીને પૂછ્યું કે તમે આ પ્લેન બનાવો છો તો તમે આ પ્લેનમાં સવારી કરવા માંગશો કે નહીં? તો તે બધા કર્મચારીએ તેમને ઘસી ના પાડી દીધી કે અમે આ પ્લેનમાં સવારી કરવા નહીં માગીએ. હવે તમે વિચારી જ શકો છો કે પ્લેન બનાવવાવાળા જ પોતાના પ્લેનમાં બેસવા ન માગતા હોય તો તે પ્લેન કેવું હશે? તેના કારણે ગેર પાડતા પણ ભૂલી ગયા હોય અને એક એન્જિન છે તે ટેક ઓફ સમયે બંધ થઈ ગયું હોય અને બંધ એન્જિન બંધ કરવાના બદલે ચાલુ એન્જિન પાયલટે ભૂલથી બંધ કરી દીધું હોય અને અને આ પ્લેનમાં ડૉક્ટર હતા, કેટલા વિદ્યાર્થીઓ કુચલીને મરી ગયા, એની કિંમત શું માત્ર અઢી જ કરોડ છે? એર ઇન્ડિયાને વીમાના માત્ર ચોવીસો કરોડ મળે છે. અને તેમણે એમ પણ કહી દીધું કે બોઈંગના પ્લેનમાં ટિકિટ લેતા જ નહીં. હા, એરલાઇન કંપની પાયલટની ભૂલ ગણાવતી એટલે પણ હોય છે જેનાથી તેમનો વીમો આરામથી પાકી જાય. મારું મંતવ્ય એવું છે કે આ કંપની ઉપર સો સો બસો બસો કરોડના ફાઇન લગાવીને એક એવો તમાચો મારવો જોઈએ કે જેનાથી બીજી વાર તે ભૂલ કરવાનું વિચારી પણ ન શકે. અને તેમાં જે પેસેન્જર બેઠા હતા તેને તેની કિંમત પૈસાથી તો માપી પણ શકાતી નથી. વિડીયો શરૂ કરતા પહેલાં હું એટલું જ કહેવા માગું છું કે આ વિડીયોનો હેતુ પૈસા કમાવાનો નથી, પરંતુ આ ક્રેશ પાછળની હકીકત અને સત્ય શું છે તે હું જણાવવા માગું છું, જેનાથી ભવિષ્યમાં તમારી સાથે આવી ઘટનાઓ ન બને. બાર જૂન બે હજાર પચીસના રોજ એકને આડત્રીસ વાગ્યે A I one seven one Dreamliner અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ પરથી ટેક ઓફ કર્યાના માત્ર ત્રીસ જ સેકન્ડ બાદ ક્રેશ થઈ ગયું. પરંતુ આ ક્રેશ પાછળ માત્ર એક જ કારણ ન હતું અને મીડિયાના કંપની જે પાયલટની ભૂલ દર્શાવે છે તે પણ અર્ધ સત્ય છે, પરંતુ હકીકત ન્યૂઝ અને કંપની બંને લોકોથી છુપાવે છે. કોઈ પણ પ્લેનને ઉડવા માટે માત્ર એન્જિન જવાબદાર હોતું નથી. એન્જિન માત્ર સ્પીડ અને ધક્કો મારવાનું કામ કરે છે, પરંતુ પ્લેન ત્યારે જ ઉડે છે જ્યારે તેના વિંગ્સ છે તે બંને વિંગ્સ ખુલીને એક એવા એરોડાયનેમિક્સ ક્રિએટ કરે જેનાથી પ્લેન હવાને કાપીને, એટલે કે હવા પર ફ્લોટ કરીને તે ધીરે ધીરે ઉપર જાય, જેમાં એન્જિન છે તે ધક્કો મારવાનું કામ કરે છે. પરંતુ આ ક્રેશ પહેલાં તમે એરપોર્ટના સિક્યુરિટી કેમેરાની ફૂટેજ જોશો તો તેના જે વિંગ્સ છે તે ખુલ્યા જ નથી અને તેના જે લેન્ડિંગ વ્હીલ છે તે પણ ઉપર જવા જોઈએ તે પણ ગયા નથી. અને વિંગ્સ છે તેના બે ભાગ હોય છે, જે ઓપન થતાં એક એરોડાયનેમિક્સ ક્રિએટ કરે છે અને વ્હીલ પણ નીચે જાય છે. પરંતુ વિડીયો બ્લર હોવાથી પૂરી ખબર નથી પડતી, પરંતુ એવું પણ હોઈ શકે કે વિંગ્સ ખુલ્યા હોય પરંતુ અડધા ખુલ્યા હોય. જે દિવસે આ ઘટના બની તે દિવસે તાપમાન ખૂબ જ વધુ હતું. આથી પ્લેનને ટેક ઓફ કરવામાં વધુ બળ કરવું પડે છે, કારણ કે ગરમ હવા છે તે ઠંડી હવા કરતાં હલકી હોય છે અને જેનાથી પ્રોપર ટેક ઓફ કરવામાં પ્લેનને વધુ થ્રસ્ટ કરવું પડે અને તેના વિંગ્સને પણ વધુ ખોલવા પડે.
હવે જો અહીં ટેકઓફ બાદ એન્જિન કામ કરવાનું બંધ પણ કરી દે છતાં પણ પ્લેન એક ઝાટકે નીચે નહીં પડે, કારણ કે તેના પર હવાનો ફોર્સ લાગશે. હવે અહીં વિંગ ખુલવાના પણ ઘણા કારણો હોઈ શકે, જેમ કે પ્લેનમાં ઇલેક્ટ્રિકલ ઇસ્યુ હોય, પાયલટની ભૂલ હોય, ટેકઓફ પહેલાં પ્રી ચેકઅપ કરવામાં આવે તેમાં પણ ભૂલી ગયા હોય. હવે અહીં એવું કહેવામાં આવે છે કે પાયલટ ટેકઓફ દરમિયાન વિંગ ખોલવાનું જ ભૂલી ગયા હતા, પરંતુ હકીકત શું છે તે તમને એઆઈ વન સેવન વન ડ્રીમલાઇનરમાં બહુ જ સ્ટ્રોંગ અલાર્મ સિસ્ટમ હતી. જો કદાચ વિંગ્સ ખુલ્યા ન હોય તો તે પ્લેનને ટેકઓફ જ નથી કરવા દેતું અને પાયલટને પણ એલર્ટ આપી દે છે. પરંતુ આ એલાર્મ સિસ્ટમ પણ ત્યારે જ એક્ટિવ થાય છે જ્યારે પ્લેનનું પ્રોપર મેન્ટેનન્સ થયું હોય અને કોઈ ટેકનિકલ ગ્લિચ ન હોય. પરંતુ પ્રોપર મેન્ટેનન્સ ન હોવાના કારણે આ એલાર્મ સિસ્ટમ પણ એક્ટિવેટ ન થયું. જો એર ઇન્ડિયાએ પ્રોપર મેન્ટેનન્સ કર્યું હોત તો કદાચ આ દુર્ઘટના ન પણ બને. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે જોતા જશો કે માત્ર સાત જ મહિનામાં મારી ચેનલ બહુ જ સારી ગ્રો થઈ ગઈ છે. આની પાછળનું કારણ અટ્રેક્ટિવ થંબનેલ છે. આ થંબનેલ હું ફેનિલભાઈ પાસે બનાવું છું. જો તમારે પણ તમારી ચેનલ આટલી સારી રીતે ગ્રો કરવી હોય તો તમે આ ઇન્સ્ટા આઈડી પર ફેનિલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને ડિસ્ક્રિપ્શન અને પિન કોમેન્ટમાં પણ તેમની લિંક મળી જશે. પરંતુ એવું પણ હોઈ શકે કે એન્જિનમાં કંઈક વાંધો હોય અથવા વિંગ્સ ખુલ્યા ન હોય અથવા ખુલ્યા હોય તો ઓછા ખુલ્યા. હવે એન્જિન્સ પર આપણે ધ્યાન દોરીએ તો એવું પણ હોઈ શકે કે પ્લેન જ્યારે ટેક ઓફ કરતું હોય ત્યારે શરૂઆતમાં તો એન્જિન ચાલુ હોય, પરંતુ છસો પચીસ ફૂટની હાઇટ પર જઈને એન્જિને થ્રસ્ટ આપવાનું બંધ કરી દીધું. થ્રસ્ટ એટલે કે નોર્મલ ભાષામાં આપણે પિકઅપ આપવાનું બંધ કર્યું. હવે એરપ્લેનના એક એન્જિન બંધ થવાની સંભાવના ત્રણ લાખ પંચોતેર હજાર પ્લેને એક હોય છે અને બે એન્જિન ફેલ થવાની સંભાવના સો કરોડ પ્લેને એકવાર હોય છે. અહીંયા પાછું એવું પણ હતું કે વિંગ્સ ખુલ્યા ન હતા, આથી એન્જિન પણ ખરાબ થઈ ગયું હોય તોય પ્લેનનું ક્રેશ થવું એ નિશ્ચિત હતું. પરંતુ આ વિડીયો જુઓ, જેમાં જે અવાજ આવે છે તે ટર્બાઇનનો અવાજ છે.
વહેલી સવારે દૂધની થઈ ગઈ.
જ્યારે એન્જિન ફેલ થયા હોય, ઇલેક્ટ્રિસિટી ન આવતી હોય અને હાઇડ્રોલિક ફેલિયર થયું હોય ત્યારે જ આ ટર્બાઇન ખુલે છે. પરંતુ તમે ક્રેશના જેટલા વિડીયો જોયા હશે તે બધા જ વિડીયોમાં એક વસ્તુ નોટિસ કરેલી હશે કે પ્લેન ક્રેશ થવામાં એન્જિનમાં કે ક્યાંય ધુમાડો કે સ્પાર્ક ન દેખાયો.
વહેલી સવારે દૂધની થઈ ગઈ.
આથી એન્જિનમાં ખામી ન પણ હોઈ શકે. પરંતુ એક જે સર્વાઈવર હતો, જે બચ્યો છે, તેનો વિડીયો જોવો તો તે શું કહે છે?
बाद में प्लेन में लाइट ऑन हो गई, ग्रीन और वाइट। बाद में वो पता नहीं, वो प्लेन टेक ऑफ ज़्यादा करने के लिए वो रेस तो बोलते हैं क्या, रेस दिया होगा ऐसा कुछ, और सीधा स्पीड में ही घुस गया जहाँ।
એ વિડીયોમાં એમ કહે છે કે જ્યારે પ્લેન છસો પચીસ ફૂટની હાઇટે હતું ત્યાં ત્યાંથી થોડું ઝૂકવા માંડે છે, ત્યારે પાયલટ એમ ગમે એમ કરીને બચાવવા માટે પ્લેનની ફૂલ રેસ ઓન કરી દે છે, એટલે એન્જિનમાં જેટલો ટોર્ક અને પાવર હોય તેને ફૂલ કરી દીધું હોય. આ વિડીયોમાં પણ અવાજથી સંભળાય છે કે પ્લેનના એન્જિન ફૂલ ગાજી રહ્યા છે, છતાં પણ પ્લેને ત્યાંથી ક્લાઇમ્બ કરીને ઉપર ન જઈ શક્યું, કારણ કે તેના જે એન્જિન્સ હતા તે ચાલતા તો હતા પરંતુ પ્રોપર થ્રસ્ટ જનરેટ કરી શકતા ન હતા. હવે આની કમ્પ્લેન આની પહેલાંની જેટલી ફ્લાઇટ હતી તે બધી ફ્લાઇટના પાયલટે કરી હતી, છતાં પણ એર ઇન્ડિયાએ આમાં ધ્યાન ન દીધું અને તેના કારણે આવડી મોટી દુર્ઘટના સર્જાઈ. અને આનું હજી એક પ્રૂફ છે, જ્યારે પ્લેન આગલી ફ્લાઇટ પૂરી કરીને પાછું આવ્યું ત્યારે તેમાં બેસેલા પેસેન્જર આકાશ વાસ્તા નામના પેસેન્જરે એક પ્રોપર રીલ બનાવી હતી. પહેલાં તે રીલ જોવો અને આ વિડીયોમાં ખબર પડી જ જાય છે કે પ્લેન પ્લેનમાં પહેલેથી જ ઇલેક્ટ્રિકલ ફોલ્ટ હતા. એસી ચાલુ નહોતું થતું, ઇન્ફોટેનમેન્ટ સ્ક્રીન ચાલતી ન હતી, કમ્પ્રેસર ઓન ઓફ થતું હતું. અને આનાથી એક વાતની ખબર પડે છે કે પ્લેનમાં ઇલેક્ટ્રિકલ વાંધો હતો, જેનાથી એવું પણ હોઈ શકે કે તેના કારણે એન્જિનમાં ફ્યુલ જવાનો પંપ જે હોય છે તે જ બંધ થઈ ગયો હોય અને તેના કારણે એન્જિન થ્રસ્ટ આપવાનું બંધ થઈ ગયું. આ થવાની સંભાવના બહુ જ વધુ છે, કારણ કે આ ભાઈ પણ બોલી રહ્યા છે કે ઇલેક્ટ્રિકલ ઇસ્યુ તો હતા જ પહેલેથી પ્લેનમાં અને તેના કારણે જ ફ્યુલ સપ્લાય બંધ થઈ ગયું અને તેના કારણે વિંગ્સ પણ ખુલી ન શક્યા હોય. હવે અહીં બેદરકારી એર ઇન્ડિયાની છે. ઘણીવાર કહેવા છતાં પ્લેનને પ્રોપર ચેકઅપ ન કર્યું અને પ્રોપર મેન્ટેનન્સ ન કરવાના કારણે આવી ઘટના ઘટી ગઈ. જો પ્રોપર મેન્ટેનન્સ રાખ્યું હોત તો આ ઘટના ન પણ થાત. પરંતુ ભૂલ માત્ર એર ઇન્ડિયાની જ નથી, કારણ કે જે પ્લેન આ કંપનીનું હતું બોઈંગ, તે કંપની પણ ઘણા સમયથી વિવાદમાં છે. હવે આમાં એક રસપ્રદ વાત છે. એકવાર એક વ્લોગરે બોઈંગમાં કામ કરતા કર્મચારીને પૂછ્યું કે તમે આ પ્લેન બનાવો છો તો તમે આ પ્લેનમાં સવારી કરવા માંગશો કે નહીં?
Would you fly one? Um, no. You won't fly one. Would you fly one of these planes?
તો તે બધા કર્મચારીએ તેમને ઘસી ના પાડી દીધી કે અમે આ પ્લેનમાં સવારી કરવા નહીં માગીએ. હવે તમે વિચારી જ શકો છો કે પ્લેન બનાવવાવાળા જ પોતાના પ્લેનમાં બેસવા ન માગતા હોય તો તે પ્લેન કેવું હશે. તેમના કર્મચારીનું એવું પણ કહેવું હતું કે બોઈંગ કંપની ગુણવત્તા પર ફોકસ કરતી નથી અને ધીરજ ન રાખીને ફટાફટી પ્લેન બનાવીને કેવી રીતે વેચી નાખવા તેના પર ફોકસ કરે. સામ સેવપોર બોઈંગમાં કામ કરતા હતા. તેમણે એમ પણ કહી દીધું કે બોઈંગ જે પ્લેન બનાવે છે તે પ્લેનમાં નેવું ટકા પેનલ વચ્ચે જગ્યા એમનેમ રાખી દેવામાં આવે છે અને ગુણવત્તાવાળા મટીરિયલ યુઝ નથી કરતા અને ઓછી ગુણવત્તાવાળા મટીરિયલ યુઝ કરે છે. અને તેમણે એમ પણ કહી દીધું કે બોઈંગના પ્લેનમાં ટિકિટ લેતા જ નહીં. હા, એરલાઇન કંપની પાયલટની ભૂલ ગણાવતી એટલે પણ હોય છે જેનાથી તેમનો વીમો આરામથી પાકી જાય. એ એરલાઇન કંપની પાયલટની ભૂલ દેખાડીને પોતે વીમો પકવી લેતી હોય છે, નહીંતર વીમા કંપની વીમો આપવામાં પણ મુશ્કેલી ક્રિએટ કરે. આ તો બધું થઈ ગયું કે કેવી રીતે પ્લેન ક્રેશ થયું, પરંતુ અહીંયા જેટલા પેસેન્જર હતા તેને માત્ર કેટલા અઢી અઢી કરોડ જ આપવામાં આવે છે. અરે અઢી કરોડ કઈ કિંમત હોય? આ પ્લેનથી એર ઇન્ડિયાને વીમાના માત્ર ચોવીસો કરોડ મળે છે અને આ પ્લેનમાં ડૉક્ટર હતા, કેટલા વિદ્યાર્થીઓ કુચલીને મરી ગયા, એની કિંમત શું માત્ર અઢી જ કરોડ છે? સરકાર પણ માત્ર એકથી બે કરોડ જેટલો ફાઇન આ કંપની પર લગાવી શકે છે. શું આટલો જ ફાઇન આ આ કંપની ઉપર હોય, જેનો રેવન્યુ એક દિવસનો સિત્તેર સિત્તેર કરોડ હોય છે? અને મારું મંતવ્ય એવું છે કે આ કંપની ઉપર સો સો બસો બસો કરોડના ફાઇન લગાવીને એક એવો તમાચો મારવો જોઈએ કે જેનાથી બીજી વાર તે ભૂલ કરવાનું વિચારી પણ ન શકે. અને તેમાં જે પેસેન્જર બેઠા હતા તેમે તેની કિંમત પૈસાથી તો માપી પણ શકાતી નથી. પરંતુ હવે શું કરવું? પ્લેનમાં બેસવાનું જ બંધ કરી દેવું? કારણ કે આવા પ્લેન ક્રેશ થવાની સંભાવના કરોડોમાં એકવાર હોય છે. તો હું તો તમને એટલું જ કહેવા માંગુ છું કે હવે બોઈંગના પ્લેનમાં ટ્રાવેલ ન કરાય, કારણ કે બોઈંગના પ્લેન ક્રેશ થવાની સંભાવના વધારે છે અને તેના કરતાં એરબસના પ્લેન છે તે થોડા સેફ માનવામાં આવે છે. પરંતુ એવું પણ નથી કે એરબસના પ્લેન ક્રેશ નથી થયા. એરબસના પ્લેન પણ ક્રેશ થયા છે, પરંતુ બોઈંગ કરતાં બહુ જ ઓછા ક્રેશ થયા છે. અને વિડીયો અહીં હજી એક સંભાવના હોઈ શકે કે જ્યારે પ્લેન ટેક ઓફ કર્યું હોય ત્યારે એક એન્જિન ફેલ થઈ ગયું હોય, કારણ કે તેણે ટેક ઓફ માટે બહુ મોટો રનવે લીધો હતો, તેના કારણે પાયલટ પેનિક થઈ ગયા હોય અને તેના કારણે ગેર પાડતા પણ ભૂલી ગયા હોય અને એક એન્જિન છે તે ટેક ઓફ સમયે બંધ થઈ ગયું હોય અને બંધ એન્જિન બંધ કરવાના બદલે ચાલુ એન્જિન પાયલટે ભૂલથી બંધ કરી દીધું હોય અને તેના કારણે છસો પચીસ ફૂટની ઊંચાઈએથી તે પાછું પડી ગયું. હવે વિડીયોને અહીં સુધી રાખીએ અને આવા જ ધંધાર્થી કન્ટેન્ટ જોવા માટે ધંધાને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.